દુનિયા વિદ્વાન વાત મળીકાર કોની મારા ભજન કોની ગાવા તો ગાવા રો નો કોની કમી સંસાર સારી વાત એર હામી થોડો વાત નકામી

દેવતા તું જલ્મ બાર પ્રેરાં બારા કરા કાહી દનો કોની કામે

આપણે ભગવાને સાહેબ આપણે માર્ગ છે નહીં ભક્તિ સાહેબ માર્ગ છે નહી સદગુરુ સાહેબ આપણે માર્ગ છે નહી કરણ અનુભવે કેરો કરો તો પણ ભગવાને વાયા જાય નહી નામે અરા ગાઉન ગયા જલ્ખ પામે જીવન સુખ પાવ છે મળે ની કથિજ વિશ્વાસ નામ લે તો છે ની તો હરિનામે થી

सत्वेर कायन कारण छ छ संसार र तम सत्व आपण वेळ लागिए लागेये रम सत्व तीन कॅटेगरी आपण केटेगरी मग रच सत्व सात्विकता सात्विकता र

कसोच आनंद आनंद सागर आनंद परम आनंद और परलो सागर भगवान के नाम से केरो विनोद छेनी खबर और एक खबर ऋषि मुनि साधु संत चार, चार वेद पोथी पुराण शास्त्र इधे पण और खबर आजी लावी कोण आजी तू अंदाज और डर लगाए तो अंदाज लगा फेल करना गचे कर फेल आनंद आनंद सागर हाँ। हाँ� કેરો વિનોદની ખબર અને આдар પેલે રે જાઉં સરે મન કા બોલો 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 ઓહો કરણ બોલે के मन तो नहीं चलू चला दत्तात्री महाराज लोलो देवे न

काम करली बिसवेन थोडी ओढा विश्व थोरी ओढ हाथेम सर ओढ હાથે મને તમે હાથ લાલ દૂત્ર દુનિયા ચલાવું છે ગૃહ હાક મારો પાંડો નામ કે ભગવાને રાન કામ કરવો કારણ કોણ આડળ પર જુઓ પગલા દેના જુવાળે ના કોણ આડળ પરે ધા દેના કોડે હાક મારો આપણ આ પાર લગાદી દઈએ માયા માઈ જીવન ઉતારો તું તે